સૌથી પહેલા વાત કરવી છે મર્ડરની એક સનસનીખેજ ઘટનાની કે જેની સ્ક્રિપ્ટ કોઈ ક્રાઇમ થ્રિલર સ્ટોરીથી કમ નથી. એક યુવક જે રાત્રે સૂઈ ગયો અને સવારે ઉઠ્યો જ નહીં, પરંતુ ચોંકાવનારી વાત તો એ છે કે તેની બાજુમાં ઝેરી સાપ હતો. તો શું ડંખ મારવાને કારણે આ વ્યક્તિનું મોત નીપજ્યું છે કે પછી બીજું જ કોઈ કારણ છે?
વાત છે ઉત્તર પ્રદેશના મેરઠની, જ્યાં બનેલી હત્યાની એક ઘટનાએ આખા મેરઠ નહીં પણ ઉત્તર પ્રદેશમાં ચકચાર મચાવી દીધી છે. તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસ, સમય સવારના પાંચ ત્રીસ વાગ્યાનો, સ્થળ અકબરપુર સાદાત ગામ, મેરઠ. મેરઠના બહસુમા પોલીસ સ્ટેશન વિસ્તારના અકબુર સાદાત ગામમાં એક મકાનમાં ઉહાપોહ મચી ગયો. પચીસ વર્ષીય અમિત કશ્યપ દરરોજ સમયસર ઉઠી જતો હતો, પરંતુ આજે ઘરના તમામ લોકો ઉઠી ગયા પણ તે જાગ્યો નહીં. જેથી પરિવારના સભ્યોએ બૂમો પાડી પણ અમિત ઉઠ્યો નહીં. જેથી ખાટલા પાસે જઈને તેને ઉઠાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે જાગ્યો નહીં. એટલી વારમાં પરિવારના સભ્યોની નજર અમિતના ડાબા હાથની બાજુમાં બેસેલા સાપ પર પડી. સાપને જોઈ ગભરાયેલા સભ્યોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો, પણ સાપ ત્યાંથી હલ્યો સુદ્ધા નહીં. જેથી સાપ પકડવા વાળાને બોલાવ્યો અને અમિતને ડોક્ટર પાસે લઈ જવાયો, પરંતુ ત્યાં સુધી અમિતનું મોત નીપજ્યું હતું. તેના શરીર પર સાપના ડંખના દસ જેટલા નિશાન હતા. આ જોઈને પરિવારના લોકોને લાગ્યું કે સાપના ડંખ મારવાના કારણે અમિતનું મોત નીપજ્યું છે. તો બીજી તરફ પોલીસ સ્ટેશન સુધી વાત પહોંચતા પોલીસની ટીમ ઘરે આવી અને ગુનો નોંધી લાશને પીએમ માટે મોકલી. જ્યારે પીએમ રિપોર્ટમાં જે ખુલાસો થયો તે સાંભળીને પરિવાર ચોંકી ગયો, કારણ કે યુવકનું મોત સાપના ડંખ મારવાથી નહીં પણ શ્વાસ રૂંધાવાથી થયાનો ખુલાસો થયો. મેરઠમાં કાળજુ કંપાવી દે તેવી ઘટના. યુવકના મોત કેસમાં નવો અને ચોંકાવનારો વળાંક. યુવકની લાશ પાસેથી મળી આવ્યો હતો સાપ. યુવકના શરીર પર હતા સાપના ડંખના દસ નિશાન. પીએમ રિપોર્ટમાં યુવકની હત્યા થયાનો પર્દાફાશ. ફોટોમાં જોવા મળી રહેલો આ એ જ અમિત છે જે દરરોજની જેમ ઘરે આવીને સૂઈ ગયો હતો અને બીજા દિવસે સવારે મૃત હાલતમાં મળી આવ્યો. તેના ખાટલામાંથી સાપ મળ્યો અને શરીર પર સાપના ડંખના નિશાન હતા, પરંતુ ચોંકાવનારી વાત એ હતી કે તેનું મોત સાપના ડંખથી થયું જ નહોતું, શ્વાસ રૂંધાવાથી થયું હતું. તો અમિત કશ્યપની હત્યા કેવી રીતે થઈ?
કોણે અમિતને ઉતાર્યો મોતને ઘાટ? ઘરમાં ઘૂસી કોણે ખેલ્યો મોતનો ખેલ? અમિત કશ્યપના જીવનું કોણ બન્યું દુશ્મન? આરોપીએ અમિતની હત્યા કરી તો ખાટલામાં કેવી રીતે પહોંચ્યો સાપ? અમિતની હત્યા પાછળ કોનો હાથ? આ અનેક સવાલોના જવાબ જાણીશું અને કાતિલોના ચહેરા પણ બેનકાબ કરીશું હવે પછીના ક્રાઇમ રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
હત્યાની આ સ્ક્રિપ્ટ છે એ વ્યક્તિએ લખી કે જે આ વ્યક્તિના નામનું સિંદૂર પૂરતી હતી, આ વ્યક્તિના નામનું મંગળસૂત્ર પહેરતી હતી, પરંતુ તેની લાઈફમાં અમનદીપ નામનું વસંત ઋતુ આવી અને સંબંધોમાં સેંધ પડી ગઈ અને વાત છેક હત્યા સુધી પરિણમી હતી. અને આ સ્ટોરી સાંભળીને ભલભલા લોકો ચોંકી ગયા છે. અમિત કશ્યપનું મોત સાપના ડંખથી નહીં પણ શ્વાસ રૂંધાવાથી થયાનું સ્પષ્ટ થઈ ગયું હતું, એટલે કે તેની હત્યા કરવામાં આવી હતી. પણ રાત્રે ઘરમાં કોણ ઘૂસ્યું અને કેવી રીતે ઉડીને આંખોએ વળગે એવો સવાલ હતો, કારણ કે અમિત એકલો ન હતો, તેની પત્ની રવિતા પણ સાથે હતી. જેથી પરિવાર અને પોલીસની શંકાની સોય અમિતની પત્ની રવિતા પર ગઈ. રવિતાને પોલીસ સ્ટેશને લઈ જઈ ઉલટ પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડી. પ્રેમી અમરજીત સાથે મળી પતિની હત્યાનું કબૂલ્યું હતું. મેરઠમાં પતિની હત્યા કરનારી વધુ એક મુસ્કાન. પતિના મર્ડર માટે બનાવ્યો માસ્ટર પ્લાન. પ્રેમી ખાતર પતિને ઉતાર્યો મોતને ઘાટ. પત્નીએ પ્રેમી સાથે મળી કરી પતિની હત્યા. પોલીસને ગુમરાહ કરવા મરાવ્યા સાપના ડંખ. અમિતની હત્યાના આરોપસર તેની પત્ની રવિતાની ધરપકડ કરવામાં આવી. આ ગુનામાં તેનો સાથ પ્રેમી અમરદીપે પણ આપ્યો હતો, જેથી તેને પકડી અને પોલીસ સ્ટેશન લવાયો. કેવી રીતે રવિતા અને અમરદીપ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો અને વાત છેક અમિતની હત્યા સુધી પહોંચી ગઈ તેના વિશે પૂછપરછ કરી.
પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે અમિત અને રવિતાના લગ્ન આઠ વર્ષ અગાઉ થયા હતા. રવિતા મુઝફ્ફરનગરની રહેવાસી છે. અમિત રવિતાને એક દીકરો અને બે દીકરી છે. બંને એકબીજાથી ખુશ હતા. એકાદ વર્ષ અગાઉ રવિતાના જીવનમાં અમરદીપ આવ્યો. અમિત અને અમરદીપ એક જ ગામના છે. બંને સાથે ટાઇલ્સ લગાવવાનું કામ કરતા હતા. મિત્ર હોવાથી તે અવારનવાર અમિતના ઘરે આવતો જતો હતો, જેથી એકાદ વર્ષ અગાઉ રવિતા અને અમરદીપ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો. થોડાક સમય અગાઉ અમિતને પત્નીના પ્રેમ સંબંધની જાણ થઈ. તેણે પત્ની અને મિત્રને આ સંબંધ પૂરા કરવા સમજાવ્યા, પણ તેના બદલે બંને અમિતની હત્યાનો પ્લાન ઘડી દીધો.
सर, बीस मार्च को हमारी लड़ाई हुई थी, झगड़ा हुआ था
हमारी किस किस की, मतलब पूरी बात बता।
अमित की और मेरी।
अच्छा।
उसी दौरान उसने मेरा हाथ काट दिया था, ये जहाँ पर तेरह टंके आए थे।
अच्छा।
उसी वक्त फिर उसने कुछ दिन बाद मेरे पीछे चार पांच लड़के लगा दिए थे, जो कि मुझे रास्ते में देखते थे, और एक दो लड़का घर भी गया था मुझे बुलाने के लिए रात में, तो मैं वहाँ पर नहीं गया। फिर कुछ दिन बाद फिर कुछ बात सामने आई थी कि मारने को फिर से कह रहा है, रवि तो मारपीट करी थी उसके फिर, यानी ऐसे कहता था कि उसे काट दूंगा, उसे भी काट दूंगा। और।
અઠવાડિયા અગાઉ બનાવ્યો અમિતની હત્યાનો પ્લાન. એક હજાર રૂપિયામાં ખરીદ્યો હતો સાપ. હત્યા બાદ અમિતની લાશ પાસે મૂક્યો સાપ. અમિતને એક ઝાટકે બે બાજુથી દગો મળ્યો હતો. એક પત્ની હતી અને એક મિત્ર હતો. જે પત્ની પર અમિત પોતાની જાતથી વધુ વિશ્વાસ કરતો હતો, તે પત્નીએ પતિના જ મિત્ર સાથે સંબંધ બાંધ્યા અને ભાઈ સમાન ભાઈબંધ અમરદીપે પણ મિત્રની પત્ની પર નજર બગાડી મિત્રનું જ ઘર બરબાદ કર્યું. અફેરની જાણ થયા બાદ અમિતના તેની પત્ની રવિતા સાથે દરરોજ ઝઘડા થતા હતા. તો બીજી તરફ રવિતા અને અમરદીપ તો અમિતને જ રસ્તામાંથી હટાવવાનું વિચારી રહ્યા હતા. અઠવાડિયા અગાઉ બંને અમિતની હત્યા કરવાનું નક્કી કર્યું. એ પછી બાર એપ્રિલે પતિ પત્ની શાકુંભરીના દર્શન કરવા ગયા હતા. રસ્તામાં રવિતાએ પ્રેમીને ફોન કરી કહ્યું, સાપની વ્યવસ્થા કરી લે, આજે રાત્રે અમિતની હત્યા કરવાની છે. પ્રેમિકાના કહેવા મુજબ અમરદીપે મદારી પાસેથી એક હજાર રૂપિયામાં વાઇપર સાપ ખરીદ્યો. રાત્રે રવિતા અને અમિત વચ્ચે ફરી ઝઘડો થયો. ત્યારબાદ અમિત સૂઈ ગયો. રવિતાએ પ્રેમીને ફોન કરી સાપ લઈ આવવાનું કહ્યું. અમરદીપ સાપ લઈ ઘરે આવ્યો. નિંદ્રાધીન અમિતનું બંનેએ ગળું દબાવીને હત્યા કરી. લાશ પાસે સાપને મૂકી દીધો. તેની પૂંછડી અમિતની કમરના ભાગે દબાવી દીધી, જેથી સાપ ભાગી ન શકે અને અમિતને ડંખ મારે. પૂંછડી દબાતા જ અમિતને સાપે દસ જેટલા ડંખ માર્યા. એ પછી અમરદીપ ઘરે જતો રહ્યો અને રવિતા સૂઈ ગઈ. બીજા દિવસે સવારે સાપના ડંખ મારવાથી અમિતનું મોત નીપજ્યું હોવાનું બોલી અને રવિતા રડવાનું નાટક કરવા લાગી. પ્લાન મુજબ પરિવારના સભ્યો પણ દીકરાનું મોત સાપના ડંખથી થયું હોવાનું સમજ્યા.
जिस दिन रात्रि में घटना हुई है उस दिन ये महिला अपने पति के साथ, जो मृतक है, उसके साथ शाकुंभरी गए थे। वहां से लौटते समय इसने इसको बताया था कि आज सांप की व्यवस्था किए रहिएगा और उसके बाद रात में ये कांड कर दिया।
पति या प्रेमी के साथ गए थे?
पति पति के साथ वो गई हुई थी और लौटते समय अपने प्रेमी को।
झोले में रख कर लाया था वो सांप।
अच्छा।
फिर रात को रवि की कॉल गई कि सो रहा है, आ जाओ।
हाँ। हम्म
तो उसका गला वगैरह दबाया, सोया है।
हम्म
जब गला दबा दिया तो फिर जैसे उसकी हत्या हो गई, सांप थोड़ा सा उठा तो फिर सांप रख दिया था।
सांप तो बहुत जहरीला था, फिर क्या क्या उसने बचाव की चीजें बताई तुम्हें?
हाँ, झोला रख दिया था, वैसे झोले में से खुद निकल गया, फैल गया था।
खुद निकल गया था। और उस टाइम पे रविता ने क्या करा?
कुछ भी ना, फिर मुझे भेज दिया था। फिर आगे का उसमें पता नहीं।
गला किसने दबाया था?
गला तो दोनों ने ही दबाया।
दोनों ने, दोनों हाथों से मिलके?
जी।
तो उसने विरोध नहीं उसने विरोध नहीं करा तुम्हारा?
चिल्लाया नहीं अमित?
हाँ, वो करा था, करा था।
हैं? तो फिर क्या, कैसे उसकी आवाज कैसे, किसी को पता कैसे नहीं चला इस हत्या का?
ना पता नहीं लगा किसी को, उठा ही ना कोई।
એક મહિલા જે પત્ની હતી, ત્રણ બાળકોની માતા હતી, તેમ છતાં આ તમામ સંબંધો અને મર્યાદાને નેવે મૂકી પતિના મિત્ર સાથે અનૈતિક સંબંધ બાંધી બેઠી. આટલું ઓછું હોય તેમ અનૈતિક સંબંધ ખાતર પતિની હત્યા કરી અને પોલીસથી બચવા સાપવાળો આઈડિયા અમલમાં મૂક્યો. પણ કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આ કેસમાં પણ એવું જ બન્યું. રવિતા અને તેના પ્રેમીએ ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝની સ્ક્રિપ્ટને પણ ટક્કર મારે એ રીતે હત્યાને અંજામ આપ્યો અને લાશ પાસે સાપ મૂકી કેસને નવો વળાંક આપવાનો પ્રયાસ કર્યો, પરંતુ પીએમ રિપોર્ટ આવતા જ રવિતા અને અમરદીપના પાપ પરથી પડદો ઊંચકાયો હતો. Bureau report, Gujarat first.